હા, હેલો ગાઈસ, કેમ છો? થઈ ગઈ છે બપોર અને તમે આમ કેમ આમ જુઓ મને આમ કેમ આમ હું ગયા હતા બારોબાર કોઈ લેવા કેરી ને એવું બધું. આમ તડકો ઘણો છે, વરસાદ જેવું હતું, પણ આમ હવે તો કંઈ એવું છે નહીં. અને એક બ્રેકિંગ ન્યૂઝ છે, એક બ્રેકિંગ ન્યૂઝ કે અમારા આદિપુર, અમે જ્યાં રહે છે આદિપુર, ત્યાં કોલેજ છે, કોલેજ ચોક, ત્યાં એક ડ્રોન હતું. તો કે એ તો ઓબ્વિયસ છે કે પહોંચી શકવાનું નથી ટાર્ગેટ સુધી, એટલે ડ્રોનને ત્યાં ને ત્યાં જ
ખાટમાં બોલાવી.
ખાતમો બોલાવી દીધો છે. પણ આમ સવારે જાણવા મળ્યું કે અમારે આદિપુરમાં એક ડ્રોન જોવા મળ્યું હતું.
બધા પબ્લિકમાં થોડો ઘણો ભયનો માહોલ દેખાય છે.
જો કે ભય જેવું કંઈ રાખવાનું છે નહીં, બીવાનું દેખાય એમ.
રાખવા નથી, પણ તે બધાને એમ થાય કે ઓહ, આપણામાં અહીંયા હતું, અહીંયા આપણામાં છે એમ.
આ હતું, હા, ઓલા ભાઈ કે આપણે બચી ગયા, થોડાક બચી ગયા, બધા ઉડી જાય. એક ડ્રોનમાં તો શું થાય, ડ્રોન એવું બધું કંઈ થાય નહીં, બ્લાસ્ટ થયો તો કે એવું બધું નુકસાન એટલે થાય, પણ બહુ એકદમ આમ બ્લાસ્ટ થઈને ધડાકો એવું બધું ના થાય.
હમ.
પણ ન્યૂઝ મેં બાકી ભુજને તો બંધ કરી દેવામાં આવેલું છે, આખે આખું બંધ થઈ ગયું છે ભુજ એમ એવું મેં આવ્યું છે ન્યૂઝમાં. તો બસ જો, બાકી જો કંઈક ભક્તિનું પાર્સલ આવ્યું છે અને કંઈક મંગાવ્યું છે એ જોઈએ આપણે.
મોઢામાં નાખવાનું.
જાય ભક્તિએ કંઈક પાર્સલ આવ્યું. આ બેન તમારે મુંજાણા હે, હું ભક્તિ આ બધું. ઓહો હો, એડ્રેસ મંગાવ્યા હતા એમ ને?
નાઇટ ડ્રેસ મંગાવ્યા હતા બે હમણાં ઘરમાં પહેરવા.
ઓહો હા, આવી ગયા મસ્ત. બાકી
બ્લેક એકમાં કલર મંગાવ્યો હતો લવંડર, પણ એ હતો ને લાસ્ટ ટાઈમ લીધો નતો.
હા
પછી આ જઈને ગ્રીન ગમતો હતો તો ગ્રીન મંગાવ્યો.
હા,
ક્રિસમસ ટ્રી વાળો ન હોય ગ્રીન, એ કલર.
બીજું આ હે નહીં,
બ્લેક ઓલ ટાઈમ ફેવરેટ.
હા, એ જોઈ લે, આ તો હાથમાં આવ્યું નથી, મોઢામાં આવ્યું નથી, નહીં ચોકલીને ખંધારીને
મોઢામાં નાખવું કે મારા હાટે કઈ ના આવ્યું લે.
નહીં ચોકલી.
જોયું જોયું તું સીટ ગઈ હતી. હે સીટ ગઈ તું મારું છોકરું. પંખો કરો, ગરમી થાય.
જો આ આવી ગયા નહીં પાર્સલ, હમણાં આપણે ગયા પછી આવ્યું હોય નહીં.
કિશનભાઈ ગયા આવ્યું ઘરમાં, એ લઈ લીધું હતું. મેં ખોલીને જોયું હતું, હમણાં પહેરી લઈશ.
અરે વાહ,
ઉદઘાટન કરી જ નાખવાનું, આમ તો પહેરવા હાટું તો હોય કા એ રાખી રાખવા હું વળી આમ જો વળી આ ઓલા ટેરરિસ્ટ શું કહેવાય, હુમલો બુમલો કરે ને બધું પડ્યું રહે, એના કરતા બધું પહેરી લેવાય, ખાય.
હા, આને જોઈ લે, લઈ લે વસ્તુ હાથમાં આવી નથી. એવા કઈ હમણાં હમણાં થાય નહીં આપણે.
જો કેરીના બે બોક્સે લઈ એ ખાઈ લે હું બે દીમાં.
એમ તો આપણે આમ તો આઘા હે આપણે બોર્ડરથી ઘણા.
હા, એમ તો કઈ ન થાય.
બેને ગમતું નથી હવે, ગરમી થતી લાગે.
હા, તો ખાલી વાત છે. તો ગમે ત્યારે ગમે એ થઈ હગ હવે, એટલે આપણે શું કહેવાય, જીવી લેવાનું, ખાઈ પી લેવાનું, કાંઈ થોડું
હમ સારું હાલો, થોડું ટ્રાય કરી લઈએ, એવું લાગે શું છે એનું. બાકી જો અમારે કિશન તમારે હું પંચાયત ચાલુ કર્યું. અમે હું બે સિઝન જોઈ લીધી ને કિશનને કીધું ને સારું છે, પણ એને જો પંચાયત જવાનું ચાલુ કર્યું, એક સિઝન તો પતાવી નાખીને બીજી ચાલુ છે ને અમારે તો ત્રીજી ચાલુ છે. એટલે અહીંયા મમ્મી રસોઈ કરે છે. આજ મમ્મી રસોઈમાં અસલ બનાવ્યું છે. એક છે ભરેલા કારેલાનું શાક અને બીજું જામાં થાય છે ડુંગળીનું શાક ભરેલી. નહીં મમ્મી? મમ્મીને ભરેલા ડુંગળીનું શાક ખાવું તો મમ્મી કહે ડુંગળીનું શાક ખાવું એ.
કેદી નતો ખાધો.
હા, તે મમ્મી એ બનાવ્યું નહીં. હા, મેં આમાં કારેલા કહેતી ને ખાધા નતા, કારેલા ખાવાની મજા આવે.
મજા આવે ને. કારેલા હમણાં ઘણો ઘણો ટાઈમ છે લેવા.
હા,
તે ખાઈને એક ન ખાઈને એટલે ન લેતા હોય.
હા, એ પછી અત્યારે જો એ થઈ ગયા ભાઈ, રોટલી રહી પછી જમવા બેસશો નહીં.
તો આ તો લઈ લીધા.
આપણે આદિપરમાં ઓલા ભાઈ તો કે આપણે બચી ગયા કે નકર આપણે ઉડી જાય. મેં કીધું એક ડ્રોનમાં શું આવે? ના ના,
કઈ ન થાય, ભગવાન ધ્યાન રાખે બધાયનું.
હા
માંગ્યું એ ખાવાનું છે, બાકી તો ભગવાન ધ્યાન રાખે.
હા, સાચી વાત.
ઈશ્વર છે ને એનું છે, વાંધો ન આવે.
હા, અમારે રેડી થવા આવ્યું જો શાક ડુંગળીનું. સારું હાલો, તો મળીએ પાછા ને. વાગ્યા જો અમારે કેટલા વાગી ગયા? તો મોડું થઈ ગયું. કેટલા વાગ્યા? 12 વાગી ગયા, 12. તો સારું હાલો, મળીએ પાછા. તો જો અમે જમવા બેસી ગયા છે. શું કહે છે રમણ તું સિઝનનું?
પેલું કારેલાનું શાક.
પેલું કારેલાનું શાક એમ? હે
અમને બહુ ભાવે, ઘણા ન ભાવે. જેમ કે એના હાથે સ્પેશિયલ વાનગી કરી.
કિશન માટે જો સ્પેશિયલ વાનગી છે,
એ માન માન ખાવા ગોળ ઘી.
માલ માલ ગોળ ઘી ને ચૂરમું ને એ
કેરી કેરી આવી ગઈ છે એટલે લઈ આમાં જો ભરેલી ડુંગળીનું શાક, મજા આવે ડુંગળીનું શાક ભાવે. કારેલાનું શાક ભરેલું ભરેલું ભરેલું
બધું ભરેલું જ છે ને.
આપણે ખાલી કરવાનું, આપણે ખાલી કરવાનું.
તાર ખાવું ખાય, અસલ લાગે ડુંગળી સાથે.
જો બાર બાર અત્યારે વરસાદ જેવું થઈ ગયું. આ મજા આવે ડુંગળીની કંઈક વસ્તુ ખાવાની. વરસાદ ના પડે તો ભજીયાની મજા આવે કાં.
હમ
હાલો જમી લઈએ.
હા, ખાધી તે?
કેરી મસ્ત હો, મીઠી છે કેરી. મોરી હાટું કાઢી ને ચાખીને તો મીઠી હતી.
ના ના, લઈ ગયો.
તો અહીંયા અમારે જો અત્યારે ધીમો ધીમો વરસાદ ઓચિંતો ચાલુ થઈ ગયો, આખું ભીનું થઈ ગયું છે વરસાદ ઓચિંતો. અંધારો તો થોડું ગરમી હતી નહીં મમ્મી થોડીક આમ આમ તો ઉઘાડ જેવું કંઈ હે નહીં જો આકાશમાં
થોડીક વાર
ખરાબ આવીએ બહુ.
જરાક આવીએ એમ, બહુ તો એટલો આવીએ નહીં. જો વરસાદ આવી ગયો, ચાલુ થઈ ગયો અમારે. ઓચિંતો નહીં દેવા માંડ્યો. ભક્તિ તો કપડાં ધોતી ધોતી ભાગી ગઈ નહીં જોવા હાટુ વરસાદ નહીં ભક્તિ.
હા, વરસાદ સારું, થોડીક વાર આવે તો સ્કૂટર ધોવાય છે, નકર મારે મહેનત કરવી પડે મને.
જઈને તો નકર અંદર ઘાઈ દેવું પડે એમ છે.
ના ના, આમાં ધોવાઈ ગયો છે, જોઈ કેટલું ધોવાઈ ગયું છે.
થોડીક વાર ચાલુ રહે તો ધોઈ નાખીએ, તો ચાલુ નહીં રહ્યા.
જાય નહીં ખાવ, જાય નહીં ખાવ, બરાબર ધોવરીએ.
મારે તો ધૂળ હોય નીકળી ગયું.
હા, ટુંગડું ટુંગડું.
કપડાં ધોવાઈ જાય તો જાય, ધોઈ નાખે.
તો જો મારા પ્રથાબેનની સુવાની તૈયારી થઈ ગઈ છે.
હો ને આપણી પણ હો.
એમ કે
કારણ કે બપોરે છોકરાનો નિર્ણય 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 છોકરાને ના જાઓ પાછો. અત્યારે આજ શું કહેવાય, અમારે બ્લેકઆઉટ એમ નહોતું કે નહીં થાય આજે બ્લેકઆઉટ. જો બધે બ્લેકઆઉટ થઈ ગયું.
એમને જાતે જ કરી નાખ્યું બધા. નહીં, આમ તો લાઈટ છે મારે.
બધા સમજી ગયા.
હા.
મસ્ત.
એમ તો મારે લાઈટ છે, પંખો ભરે.
હા, લાઈટ જોયો કેટલા, કાલ તો 10:30 વાગે વહી ગઈ હતી ને.
હા, 10 કીધી, 12:30 આવી હતી.
12:30 આવી ગઈ હતી ને પાછું પરમ દિવસે આખી રાત લાઈટ નથી કા?
હા.
સવાર 6 વાગે છે લાઈટ આવી હતી. મારા છોકરાને, હા, ગમે થતી હતી છોકરાને. પછી છોકરા ભીની ચૂની ઓઢીને જીતે કે એ જીતે જીતે, ટાટા કહી દો બધાને, ટાટા કહી દો, ટાટા ટાટા ટાટા. તમારે મસ્ત દિવસ ગયો રજાનો. સાંજે સ્કૂટર ધોયા મેં, જયન કાજે.
મેં ક્યાં ધોયું? તે ધોયું.
તમે ધોયું જ કહેવાય ને તમારે. મેં ધોયું એટલે તમે ધોયું જ કહેવાય. હા બાબા. પછી વરસાદ થોડોક ઝાપટું આવ્યું હતું. તમે કર્યો હતો વિડીયો શૂટ એનો?
હા.
કર્યો તો હા, બધા તો તમે જોઈ લીધો હશે. હજી અત્યારે મેસેજ આવ્યો તો મોબાઈલમાં 3 કલાક એક પવન ને હાલ હાલ હાલો હાલો, હું રાખું, બાય હો, બાય.
મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બધાને.
Bye bye.
Bye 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 bye.
Bye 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 bye.